તો ભાઈ પહોંચી ગયા છીએ તારાપુર ચોકડી. તારાપુર ચોકડી. અરે અરે, thank you so much. અરે, કમુરતામાં એવું હોય કે ભાઈ મેરેજ ન થાય ને આ બાજુ આણંદ, વડોદરા બધા એનઆરઆઈ રહેશે વધારે, એટલે એક પાર્ટી પ્લોટ ખાલી નથી. આ આખો મહિનો કમુરતાના સૌથી વધારે લગ્ન અહીંયા. ફાઇનલી પહોંચી ગયા છે આણંદ અને આ સાન બિલ્ડિંગ છે આખું. સાન સિનેમા છે, પછી સાન ફિટનેસ છે અને OCTANT PIZZA છે. અહીંયા આખી પાર્ટી છે. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો ફરીથી બધાનું સ્વાગત છે અમારા નવા ફ્રેશ, એનર્જેટિક અને સુપર વ્લોગ્સમાં. તો કેમ છો બધા? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. અને આજે છે તારીખ 24મી ડિસેમ્બર 2024 અને જઈ રહ્યા છીએ આણંદ, કારણ કે કનિષ્ક અને કાવ્યનો બર્થડે છે, એટલે 2 દિવસ તમને ટ્રાવેલિંગના વ્લોગ્સ જોવા મળશે. અને નીકળ્યા છીએ હું, આરવ, કેમ છો?
મજામાં.
અને કૃષ્ણ, how are you? જો ભાઈ અત્યારે ઊભા છીએ, વેફર ને એવું બધું લેવાનું હતું, બધું થોડો ઘણો નાસ્તો લીધો છે અને પેટ્રોલ પુરાઈને ડાયરેક્ટ મળીએ આણંદ.
ઊભા થઈ ચાલો. હા.
વીડિયો ઉતારેલો આમનો લઈ સીન લઈ લેજો એક. હા, મેહુલભાઈ, આમ જોવો જો.
ચાલો નાસ્તો લેવા પેલા ઊભા રહ્યા, પછી એર ચેક કરાયું, પેટ્રોલ પુરાઈ લીધું. આપણે સતીશભાઈ અહીંયા મિત્ર જ છે, હાસ્ય કલાકાર છે, એ પંપે ઊભા હતા અને આપણે હમણાં મહિના જ પહેલા એ પંપે હમણાં સરસ મજાનો એક પ્રોગ્રામ હતો, તે પણ એન્કરિંગ કર્યો હતો. અને જોઈ લો ભાઈ, વઢવાણ આવી ગયું છે, શિયાળીની પોળ. અને ભાઈ અહીંયા એટલો ટ્રાફિક હોય છે કે ભાઈ ગજબ. અત્યારે નકર જોઈ લો ભાઈ, વાગ્યા છે કેટલા, 3:30 થયા છે અને 6:30 તો પાર્ટી છે આણંદની અંદર. એટલે હવે ક્યાંય ઊભું નથી રહેવાનું, 99% તો નોન સ્ટોપ જવાનું છે, પણ ટ્રાફિક ફૂલ છે. તો ભાઈ ચાલો લીમડી પહોંચી ગયા છે, લેફ્ટ હેન્ડ સાઈડ અમદાવાદ, એટલે પેલા બગોદરા જવાનું છે. બગોદરા થઈને તારાપુર, તારાપુર થઈને મળીએ આણંદ. ભાઈ ટ્રાફિક રસ્તામાં બીજે ક્યાંય નથી નડ્યો વઢવાણ પછી, અને અત્યારે ટ્રાફિક ઓછો છે કારણ કે ટાઈમ છે બપોરનો અને કમૂરતા ચાલુ છે, એટલે ટ્રાફિક ઓછો છે. હાઈવે ઉપર ચડી ગયા છીએ, અમદાવાદ રાજકોટ હાઈવે ઉપર.
બગોદરા આપણે પહોંચી ગયા છીએ અને જો તમારે અંબર હોટલ નાસ્તો કરવો હોય તો તમારા બ્રિજ નથી ચડવાનો, ટોલ ટેક્સ પછીનો તરત જ. પણ આપણે અત્યારે નાસ્તો કરવા ઊભું નથી રહેવાનું, કારણ કે ઓલરેડી લેટ હાલી છે, કટોકટ હાલી છે. કારણ કે નક્કી નહોતું નીકળવાનું, કારણ કે દુકાને કામ દેવાનું હતું. પણ ભાઈ છોકરાઓની લાગણી અને આરવભાઈની પણ ઈચ્છા હતી કે ના જવું જ છે પપ્પા, એટલે ફાઇનલી જો બગોદરાનો આ એક બ્રિજ ચડી જાય, પછીનો બ્રિજ ચડવાનો નથી, પછી તરત જ આપણે રાઈટ હેન્ડ સાઈડ વળી જાય એટલે તારાપુર વાળો રસ્તો આવી જશે.
સરસ મજાના રસ્તા આવી રહ્યા છે અને 75 કિલોમીટર અમે ચાલી ગયા છે અને 75 કિલોમીટર બાકી છે.
તો ભાઈ વટામણ ચોકડીએ પહોંચી ગયા છીએ અને બસ ઓલમોસ્ટ 1 કલાક સવા કલાક જેવું બાકી રહેશે, લગભગ 60-65 કિલોમીટર બાકી છે અહીંથી આણંદ. અને વાયગા છે 4:35. ચાલો ફટાફટ નોન સ્ટોપ જઈ રહ્યા છીએ. તો ભાઈ પહોંચી ગયા છીએ તારાપુર ચોકડી. તારાપુર ચોકડીએ પહોંચી ગયા છીએ અને હવે સીધું જવાનું છે આપણે આણંદ સીધું આવે. અને આ છે ગોકુળધામ સર્કલ, સરસ મજાનું. ડાબી બાજુ જાવ તો ખેડા આવે અને આપણે હજી આગળથી એક લેફ્ટ હેન્ડ સાઈડ ટર્ન આવે આણંદ માટેનો. જોઈએ હવે બસ તરત આગળ જઈને વળવાનું જ આવશે, એટલે હવે બસ અડધી પોણી કલાકમાં આપણે આણંદ પહોંચી જશું. અને વાગ્યા છે ભાઈ 5 વાગી ગયા છે. આણંદ 15 કિલોમીટર રહ્યું છે ને આપણે ભાઈ કમુરતામાં એવું હોય કે ભાઈ મેરેજ ન થાય ને આ બાજુ આણંદ વડોદરા બધા એનઆરઆઈ રહેશે વધારે, એટલે એકય પાર્ટી પ્લોટ ખાલી નથી. આ આખો મહિનો કમુરતાના સૌથી વધારે લગ્ન અહીંયા થાય.
हमारे यहाँ ऐसा ही होता है।
આપણી બાજુ કમુરતામાં કોઈ લગ્ન ન કરે, પણ અહીંયા બધું થાય છે.
આ છે આણંદની ફેમસ એવી મસ્તાનાની બેસ્ટ દાબેલી. હજી સુધી આપણે આ ટ્રાય કરવાની બાકી છે અને અત્યારે ટ્રાય નથી કરી કારણ કે ઓલરેડી મોડું થતું હતું. અને આ છે પીવીઆર સિનેમાનો આખો મોલ. અહીંયા તમને ઓલમોસ્ટ બધી બ્રાન્ડ્સના ફૂડ સ્ટોલ, કોફી સ્ટોલ તેમજ ઘણા બધા બ્રાન્ડેડ કપડાના પણ સ્ટોલ અહીંયા ઉપલબ્ધ છે. આણંદમાં રહેતા હશે એને તો ખબર જ હશે. રિટર્નમાં આપણે અહીંયાથી ખરીદી પણ કરી હતી, તે તમને નેક્સ્ટ બ્લોગમાં જોવા મળશે. વાગ્યા છે 5:50 અને ફાઇનલી આણંદ આપણે પહોંચી ગયા છીએ. ભાઈ નોન સ્ટોપ હલાવી છે, ક્યાંય ચા પાણી પીવાય ઊભા નથી રહ્યા,
क्या कर सकता हूँ यार?
કારણ કે 6:30 પાર્ટી સ્ટાર્ટ થઈ જવાની. આરવભાઈ એક્સાઇટેડ? ભાઈ આરવભાઈ બહુ જ એક્સાઇટેડ હતા. ચાલો સામાન કાઢી લઈએ. ફાઇનલી પહોંચી ગયા છીએ આણંદ અને આ શાન બિલ્ડિંગ છે આખું. શાન સિનેમા છે, પછી શાન ફિટનેસ છે અને OCTANT PIZZA છે. અહીંયા આખી પાર્ટી છે. ચાલો તમને અહીંયા જઈને ડાયરેક્ટ મળીએ પાર્ટીમાં. Welcome. અરે અરે, <laughs> thank you, અરે અરે.
Thank you so much.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તો સરસ મજાના બલૂન ને બધું ડેકોરેશન થઈ ગયું હતું અને સરસ મજાની પાર્ટીની શરૂઆત થઈ ગઈ હતી. કનિષ્ક અને કાવ્યની બર્થડે પાર્ટી. ચાલો, નેક્સ્ટ વ્લોગમાં તમને આખી પાર્ટી મિસ ન કરતા, સુપર ડુપર નેક્સ્ટ વ્લોગ આવવાનો છે. ચાલો મળીએ નવા વ્લોગમાં. આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરીએ તો સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર.